નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વેનું સ્વાગત છે. મિત્રો, વિદ્યાસહાયક ભરતી પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 5 અને ઉચ્ચતર પ્રાથમિક વિભાગ ધોરણ 6થી 8 જેના ફોર્મ ભરાઈ ગયા. હવે જે મિત્રો રાહ જોઈ રહ્યા છે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની, એના પહેલાં જે આ કુલ કેટલા ફોર્મ ભરાયેલા છે એની વિગત ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર જે ઓનલાઈન અરજીપત્રકો મંગાવી અને જિલ્લા વાઇઝ જે સ્વીકાર કેન્દ્રો પર જમા કરેલ કુલ ફોર્મની વિગત ની માહિતી આપેલી છે. એ માહિતી વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મિત્રો, આપ ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી કરી આવનારા તમામ વિડીયોની અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો કે જે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 જે ગુજરાતી માધ્યમ છે એમાં જિલ્લાવાર સ્વીકારેલ જે ફોર્મની સંખ્યા છે ધોરણ 6થી 8 અને ધોરણ 1થી 5 માટે એ આ સાથે જિલ્લા વાઇઝ સામેલ છે. જેમાં તમે અહીંયા જોઈ શકો છો કે પ્રત્યેક જિલ્લાના જે સ્વીકાર્ય કેન્દ્રો છે એ સ્વીકાર્ય કેન્દ્રો પર ગણિત વિજ્ઞાન વિષયમાં કુલ કેટલા ફોર્મ સ્વીકારાયા છે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન અને ધોરણ 1થી 5 એમ મળીને કુલ અહીંયા સંખ્યા દર્શાવેલી છે. તો મિત્રો, જોઈએ તો જે કુલ આંકડો છે સ્વીકારાયેલ ફોર્મનો એ ટોટલ જે છે ગણિત વિજ્ઞાન વિષય માટે 19,010, ત્યાર પછી ગુજરાતી વિષય માટે 4,324, હિન્દી માટે 1,926, અંગ્રેજી માટે 7,207, જે સંસ્કૃત વિષય છે એના માટે 2,157, સામાજિક વિજ્ઞાન વિષય માટે 18,823, ધોરણ 1થી 5 માટે 9,122. આ રીતે કુલ ફોર્મની સંખ્યા છે જે પ્રત્યેક જિલ્લા વાઇઝ સ્વીકારાયેલ ફોર્મની સંખ્યા છે. ગણિત વિજ્ઞાન વિષયમાં, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત જે ભાષાઓ છે એમાં અને સામાજિક વિજ્ઞાન તેમજ ધોરણ 1થી 5 માટે. તો મિત્રો, આના પરથી તમે અંદાજ લગાવી શકો કે તમારા સાથે કુલ કેટલા ઉમેદવારો કોમ્પિટિશનમાં છે અને કુલ જે પ્રાથમિક વિભાગમાં 5,000 જગ્યાઓ છે અને ધોરણ 6થી 8 ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં કુલ 7000 જગ્યાઓ છે, જેમાં ગણિત, વિજ્ઞાન, ભાષાઓ અને સામાજિક વિજ્ઞાન વિષયનો સમાવેશ થાય છે. તો એમાં જે વિષય વાઇઝ જે કેન્ડિડેટ્સ છે એ કેટલા ફોર્મ ભરેલા છે જિલ્લા વાઇઝ, એટલે ટોટલ જે આ ભરતી છે એની અંદર કુલ કેટલા ફોર્મ જુદા જુદા જિલ્લાઓમાં સ્વીકાર કેન્દ્રો પર સ્વીકારવામાં આવ્યા એની વિગત છે. તો એના પરથી તમે અંદાજ લગાવી શકો તમારા મેરિટના આધારે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. તો આવા જ વિડીયો માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you.